હૃદયમાં રાખવા આપણે, કારણ કે હૃદયમાં હોય જ રીએ, આનું કાંઈ નક્કી નહીં. જો આપણે જન્મીને તો હૃદય આપણી હારે હોય, બુદ્ધિ હોય, મગજે હોય, બધું હારે હોય, પણ મગજ કઈ છોડી દે નક્કી નહીં. ઘણા નથી આ મગજ વયો જાય રખડતા હાવ મગજ વગર નથી, તોય જીવાય ખરું, પણ હૃદય બંધ થઈ જાય પછી જીવાય નહીં. જે હૃદયમાં હોય, જેને હૃદયથી રાખ્યા છે. મારો એક દોહો છે કે ધક ધક મંડે ધડકવા અન પાપ કેડા પકડોશ, નથી કોઈ નિર્દોષ હૃદય જેવું રાજડા. ગમે એવો માણસ હોય ખોટું કરવા હાલે એટલે એકવાર હૃદયનો ધબકાર વધી જાય, ના તો પાડે જ, પછી આપણે કરવું ન કરવું એ આપણા હાથની વાત, પણ એકવાર ધબકાર વધી જાય, નથી કોઈ નિર્દોષ હૃદય જેવું રાજડા. એમ હૃદયમાં જે રાખ્યા છે એની વાતો, ને આપણે ત્યાં હૃદયની વાતો છે. એટલે એક માતાઓ બહેનો બેઠા એટલે મને ગમતા એક ગીતની, લોકગીતની બે કડીને પછી કસુમીનો રંગ કરશું આપણે. બહુ સરસ એક વાત છે, મને ગમે છે. ભાગવતના ખોળામાં બેઠા છીએ એટલે ભૂદેવોનું આ આંગણું છે, 18 વર્ણ એમની સાથે જોડાયા છે એટલે બધા હોય. હું તો મારા પ્રોગ્રામમાં કહું છું કે આપણે ત્યાં જ્ઞાતિવાદ નાખી અને એક ખાસ વાત ક્ષત્રિયો અને બ્રાહ્મણો એને બેને હામામાં વર્સિસ કરવાની પણ અટાણે કોશિશ ચાલે છે, બહુ પહેલેથી જ ચાલે છે. પરશુરામે ક્ષત્રિયોને મારી નાખ્યા, નક્ષત્રી ધરતી કરી નાખી ને આ બધું બહુ હાલે. એટલે એક ઈ વાત વચ્ચે આખો પ્રસંગ નથી કહેતો, વાત લાંબી થાય, પણ એમાં એ વાત હકીકત એ છે. મને આ બધું જાણવાનો શોખ બહુ, સાચી વસ્તુ ગોતીને દઈએ એટલે યુવાધનને ખબર પડે કે આટલી તાકાતવાળી જે કોમ છે બે ક્ષત્રિય અને બ્રાહ્મણ, એને હામામાં પડવાની બહુ કોશિશો હાલે છે. પરશુરામના તો દુશ્મન ક્ષત્રિયો, એવું નથી. પરશુરામ ભગવાન પરશુરામના મિત્ર જનક રાજા હતા ને રાજા દશરથે હતા, કેમ નો મારી નાખ્યા, કેમ કોઈ દી બાંધ્યા નહીં? હકીકત વાત એવી છે કે સહસ્ત્રબાહુ જે હતો ભગવાન દત્તાત્રેયે એને સહસ્ત્રબાહુ 1000 બાહુ આપેલા, અને એ સહસ્ત્રબાહુ જયારે રાક્ષસ હતો એ હૈહયવંશી ક્ષત્રિય હતો, ક્ષત્રિય હતો પણ રાક્ષસ હતો. બ્રાહ્મણ રાવણ બ્રાહ્મણ હતો એટલે નથી રાક્ષસ. એમાં એ સહસ્ત્રબાહુ જે હતો એને હૈહયવંશી ક્ષત્રિય હતો. ઈ જ્યારે આખી વાત બહુ જબરી છે, એટલે ઈ જ્યારે ભગવાન પરશુરામ તો તપ કરવામાં હતા ને એના પિતાની જામદગ્નિના આશ્રમમાં આવી અને આશ્રમને ધમરોળી નાખ્યું બધું. જે ગાય હતી કામધેનુ એને લેવા માટે આવ્યો, ના પાડી કે આ ગાય ઉપર અમારો આશ્રમ હાલે છે આખું. ભગવાન પરશુરામના પિતાશ્રીએ જમદગ્નિએ, એટલે આશ્રમ ધમરોળી નાખ્યું, ગાયને અડવા જાય, ગાય અદ્રશ્ય થઈ ગઈ, આશ્રમ ધમરોળીને વયા ગયા. છતાંય પણ ભગવાન પરશુરામ આવ્યા ક્રોધમાં ફરસો ફરવી ફરસી પરશુરામે, અને કહેવાય છે કે સહસ્ત્ર બાહુને પડકાર કરી અને મહેશમતી જે આવ્યું ને ઓલા ફિલ્મમાં નામ આવ્યું ને મહેશમતી, એ મહેશમતી એનું નગર, એની નગરી હતી. કોની? સહસ્ત્ર બાહુ. 1000 હાથ વાળો હતો.
ઈ હૈ હૈ વંશી ક્ષત્રિય હતો અને એને જાય પડકાર કર્યો ભગવાન પરશુરામે અને ગમનસાણ યુદ્ધ કર્યું. ઘોરનાદ ભવ ઘાટ થાટ ભાઈ અસુર સુથાર થાર રામની ચોર જાટ રાટ ધાર વાટ ગીષ્ટ હર લોહ ખડગ કર લાટ ખાટ. અને એક પછી એક પડકાર કરી અને એક પછી એક હજાર હાથ કાપ્યા. અને તું કાંઈ નથી મારી સામે તુચ્છ છો એનો અહેસાસ પેલા કર્યો અને પછી એનું મસ્તક કાપ્યું. શસ્ત્ર બાહુને માર્યો ભગવાન પરશુરામે. પણ જોજો આ તાકાત આ ભગવાન પરશુરામની. શસ્ત્ર બાહુને માર્યો, એનો ભાઈ, એનો દીકરા, એનો પરિવાર, એનું નગર, એને કોઈને કાંઈ નુકસાન ન કર્યું અને પાછા વહી આવ્યા. પણ ઓલાના દીકરા પાછા ફાટીને ધુવાડે ગયા. ઘણા એવા હોય, ઘણાને ધરાર મેં કીધું ને, એને ન હોય એવા ઘણા હોય. આવમાં ગાયના આંચળ હોય ને, આંચળ ગાયનો, ત્યાં ઈતડી નામનો એક જંતુ થાય. એ મોઢિયા પાસે હોતું હોય ને, આંચળના મોઢિયા પાસે ઈતડી, તો ગોવાળ દોવાનું ચાલુ કરે ને તો દૂધની ધાર ભટકાય ને ઈતડીને, તો ઉપર વહી જાય ઈતડી, બીજે મંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધના લીએ તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય. એને તમે દૂધ પીવરાવો, એને તમે અમૃત પીવરાવો, લોહી જ પીવું છે એને તમે શું કરો? હા, ઘણા પ્રકારના માણસ, ઘણા માણસ છે ને બાથરૂમના સંપલ જેવા હોય, કોઈ દી ગહાય જ નહીં, એમ ને એવા ને એવા એવા હળી જાય પણ ગહાય નહીં. તમે જુઓ, ઈ હળી જાય પણ ગહાય નહીં. ઘણા માણસ એવા માણસ હોય. એટલે આણે શું કર્યું, ભગવાન પરશુરામ પાછા વયા ગયા તપસ્યા કરવા અને એના છોકરા પાછા આવ્યા અને જામદગ્નિને પરશુરામના પિતાશ્રીનો વધ, એને પિતાશ્રીને માર્યા, એનું મૃત્યુ થયું પિતાશ્રીનું. પછી ભગવાન પરશુરામ ક્રોધાયમાન થયા, ઓહો, કે આને તો મેં એને માર્યો, એના પરિવારને મેં નુકસાન ન કર્યું અને મારા પિતાશ્રીને આશ્રમ તહેસ મહેસ કરી નાખ્યું, એના પિતાશ્રીને મારી નાખ્યા. પછી ભગવાન પરશુરામે ફરસો ફેરવો, ફેરવી ફરસી પરશુરામે નરેવા દીધું ક્ષત્રી નામે. ક્યાં ક્ષત્રી? ઈ સહસ્ત્રબાહુનો વંશ હતો, હૈ વંશી. 21 ગાય એના પિતાશ્રી ઉપર કર્યા હતા. ભગવાન પરશુરામના પિતાશ્રી જામદગ્ને ઉપર 21 ઘા કર્યા હતા એના અને માર્યા હતા. એનો 21 વખત એના વંશને મોટા થાય પાછા મારે, એનો વંશ પાછો વધવા દે, પેલા નાના નો મારે, પાછા મારે. 21 વખત મારી સહસ્ત્રબાહુનો આખો વંશ કાઢ્યો. એ હૈ હૈ વંશી સહસ્ત્રબાહુના જે ક્ષત્રિયો હતા એના વંશના એને જ માર્યા છે. બીજા બધા ક્ષત્રિયો હારે મિત્રતા હતી ભગવાન પરશુરામને. ભલા માણસ, આ નોંધ બીજાને લેવી જોઈએ, ખબર હોવી જોઈએ. અનેક વાતો છે આવી સાહેબ. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લીએ.
એમ એક રાજાને, એક રાજપૂતને, એક ક્ષત્રિયને ફંગસ ખાન નામનો એક માણસ નરાધમ અને યવનોની આખી ફૌજ મોગલોની લઈને આવ્યો અને એને ઘેરી લીધો, ચારે બાજુથી ઘેરી લીધો. ક્ષત્રિયોને એમ થયું કે અમે લડી લઈશું બધા, રાજપૂતાણીઓ ક્ષતિ થઈ જશે, એમાં કાંઈ બીજી વાત ન હોય, પણ આ નરાધમો જે નિર્દોષ માણસો છે એને પછી મારી નાખશે, યુદ્ધમાં લડે એટલાને જ નહીં, તો મારે મદદ માગવી જોઈએ. અને એણે એક બ્રાહ્મણને કાગળ લખ્યો. સાંભળજો, બુંદેલખંડના એ રાજાએ, એ રાજપૂતે એક બ્રાહ્મણને કાગળ લખ્યો. જેનું ફિલ્મ કદાચ તમે જોયું હશે બાજીરાવનું, ખાલી લવ સ્ટોરી કરીને મૂકી દીધું લબુક દઈ. એના આખા ઇતિહાસને વાંચો તો ખબર પડે કે બ્રાહ્મણની શું તાકાત હતી ને કેટલા કેટલા યુદ્ધો કર્યા છે. આપણા ઉપર આવું જ કરવામાં આવે છે. એને પૂરું વાંચો તો તમને ફિલ્મ તો તુચ્છ લાગે, કારણ કે એમાં લવ સ્ટોરી દેખાડી દીધી, વાત થઈ પૂરી, થોડુંક યુદ્ધ બતાડી દીધું. પણ બાજીરાવ, આ હા હા, બલ્લાળ, બાજીરાવ બલ્લાળે એ બ્રાહ્મણ ખાવા બેઠા હતા અને પત્ર મળ્યો અને પત્રમાં એક દુઓ લખ્યો હતો. એક ક્ષત્રિયે, બુંદેલખંડના એક ક્ષત્રિય છત્રસાલ બુંદેલા નામના ક્ષત્રિયે, રાજપૂતે દુઓ લખ્યો છે. સાક્ષી પૂરે સાંભળજો. દુઆમાં એમ લખ્યું હતું કે જ્યું ગતિ ગ્રાહ ગજેન્દ્ર કી, સો ગતિ મોરી હે આજ. હે બ્રાહ્મણ, હે ભૂદેવ, હે શાસ્ત્ર અને શસ્ત્રધારી બ્રાહ્મણ બાજીરાવ બલ્લાળ, જેમ ભગવાન વિષ્ણુને જ્યારે હાથીએ પુકાર કર્યો ત્યારે હાથીનો ઝુંડે પગ પકડ્યો તો એવી ગતિ મારા બુંદેલખંડની છે. ફંગસ ખાનના સેન ચારે બાજુ ઉતર્યા છે, મારી પાસે એટલી સેના નથી. ક્ષત્રિય લખે છે બ્રાહ્મણને, જોજો શું કીધું, જો ગતિ ગજેન્દ્ર કી, જો ગતિ ગ્રાહ ગજેન્દ્ર કી, સો ગતિ મોરી હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. હે બાજીરાવ પેશવા, બુંદેલખંડની બાજી જાહે, વહી જાહે, આબરૂ વહી જાહે, તો તું બાજી રાખે લાજ. ખાવા બેઠો તો ઊભો થઈ ગયો બાજીરાવ પેશવા અને ઘોડા માથે સવાર થયો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા કી ગાજ ઘન તોપકા ગેણાગા. 10 દિવસનું અંતર હતું એમ કે છે, એ 48 કલાકમાં અંતર પૂરું કર્યું હતું બાજીરાવ પેશવાએ. કોકે કીધું ખાતા ખાતા ઊભા થઈ ગયા, ખાય તો લ્યો. અરે એ કે કાલ ઇતિહાસ એમ કે ક્ષત્રિયના દીકરે બ્રાહ્મણના દીકરાને કાગળ મદદ માટે લખ્યો અને બ્રાહ્મણનો દીકરો ભોજન કરવા બેઠો રહ્યો. ન બેહાય મારાથી, હવે ભોજન ન કરાય. 48 કલાકમાં પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે અને પૂગી ગયા અને ફંગસ ખાનની સેનાને ધમરોળી નાખી. એક બાજુ ક્ષત્રિયો, એક બાજુથી બ્રાહ્મણો, ભવિષ્યમાં લીધી સેનાને. એના કરતા ડબલ સેના હતી તો કેટલાને કાપી નાખ્યા, કંઈક ભાગી ગયા. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ.
અને એની જીત કરી, દુશ્મનનું માથું કાપી હાથી માથેથી પછાડી બાજીરાવ પેશવાએ એ બ્રાહ્મણે માથું કાપી અને પોતાના મિત્ર એટલે જે ક્ષત્રિય કાગળ લખવાળો છત્રસાલ બુંદેજા રાજપૂત હતો એના હાથમાં માથું દીધું કે હાલે, તે બ્રાહ્મણને પત્ર લખ્યો હતો ને એના બદલામાં તને દુશ્મનનું માથું આપું છું, ભલા માણસ હું બ્રાહ્મણ છું, બીજી વાત ન આવે. અને બીજો દુઓ લખ્યો ક્ષત્રિય, એક રાજપૂતે લખેલો દુઓ સાંભળજો. એને બીજો દુઓ લખ્યો, એ દુઓ સાક્ષી પૂરે. એને શું લખ્યું કે જગ જન્મા દો બ્રાહ્મણા, દુનિયામાં બ્રાહ્મણો તો અનેક જન્મા, પણ બે બ્રાહ્મણ જે કરાફાટ જન્મા. કોણે દુઓ લખ્યો? ક્ષત્રિય બાજીરાવ માટે અને પરશુરામ બેને એક દુઆમાં લઈ લીધા. કોણે લખ્યો? છત્રસાલ બુંદેલા બુંદેલખંડના રાજપૂતે લખ્યો. જગ જન્મા દો બ્રાહ્મણા, બે બ્રાહ્મણ દુનિયામાં એવા જન્મા, જગ જન્મા દો બ્રાહ્મણા, એક બાજી એક ફરસુ એક બાજીરાવ. જગ જન્મા દો બ્રાહ્મણા, એક ફરસુ એક બાજીરાવ, વો દાહી હઈ હઈ વંશાન વો દાહી તુર્કાવ. એક હઈ હઈ વંશ નામના સત્રબાહુના ક્ષત્રિયો એને મારવા જન્મો પરશુરામ, અને એક તુર્કા, આ તુર્કાન મોગલની સેના એને કાપવા બાજીરાવ પેશવા. જગ જન્મા દો બ્રાહ્મણા, એક પરસુ એક બાજીરાવ, વો દાહી હઈ હઈ વંશા અને વો દાહી તુર્કાવ. આ આપણા સંબંધો છે ભલા માણસ, એટલે ખોટા કોઈ વર્સિસ કરીને હામાં હામાં ઊભા ન કરી દે. યુવા ધનને રાખવું, આપણા સનાતનીઓને વીખવાની આવી અનેક કોશિશો હાલે છે. એ કોશિશો ન થાય એના માટેના ડાયરા છે, એના માટેના પ્રોગ્રામો છે. સમયને પણ આપણે માન દેવું જોઈએ.